બિપોરજોય વાવાઝોડું સંભવિત સંકટ ગુજરાત પર તોડાઈ રહ્યું છે તે સુરતના સુવાલીનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ લાગ્યું છે. દરિયાઈ મોજા છ થી સાત ફૂટ ઉછળતા જોવા મળ્યા હતા, જેને લઈને તંત્રની ચિંતા વધી ગઈ છે. સતત ત્રણ દિવસ સુધી સુવાલી અને ડુમસ દરિયો બંધ રાખવાનો આદેશ પણ કરાયો છે. તો સુવાલી દરિયા પટ્ટીના ગામમાં મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈએ મુલાકાત લીધી હતી. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને લઈને બિપોરજોય નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને આવા વાવાઝોડાનું સંકટ આવનારા બે દિવસ ગુજરાત પર તોડાઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે અગિયાર અને બારમી તારીખે વાવાઝોડાની સંભવિત સૌથી વધુ અસર જોવા મળી શકે છે. તારીખ અગિયારમીએ શહેરમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકવાની શક્યતા છે. તારીખ બારમીએ પવનની ઝડપ વધીને સાઠ સુધી થવાની તથા તેરમીએ સિત્તેર કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો વાવાઝોડાની અસર દરિયા કિનારા પર વર્તવાની પણ શરૂઆત થતી દેખાય છે. વાવાઝોડાની દરિયા કિનારા પર અસર જોવા મળી હતી. સુવાલી દરિયાકાંઠે છ થી સાત ફૂટ જેટલા મોજા ઉછળ્યા હતા. તો બીજી તરફ વાવાઝોડાની અસર લઈને મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈએ સુવાલી નજીકના ગામોની મુલાકાત લીધી હતી અને તંત્ર સાથે મળી તકેદારીના પગલાં લેવા સૂચન પણ કર્યા હતા. તલાટી તથા સ્થાનિક કર્મચારીઓ સાથે મંત્રી અને ધારાસભ્યએ બેઠક પણ કરી હતી. હાલમાં સુરત જિલ્લાના બેતાલીસ ગામોને એલર્ટ પર રાખ્યા છે. તો બીજી તરફ ત્રણ દિવસ સુધી સુરતના ડુમસ અને સુવાલીના દરિયા સહેલાણી માટે બંધ રાખવામાં આવ્યો છે. સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.